શ્રી સંગાર યુવક પ્રગતિ મિત્ર મંડળ મુંબઈ દ્વારા આજરોજ તારીખ 31 ઓગસ્ટના રોજ ઘાટકોપર વેસ્ટ મુંબઈમાં શ્રી યક્ષ બૌતેરાની 45મી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કચ્છ, વાગડ, સૌરાષ્ટ્ર તેમજ જામનગરથી ઘણા ભક્તો આવ્યા હતા. મંડળ વતીથી સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદના દાતા સંગાર કુળના શિવશક્તિ રાજબાઈ સતીમા તરફથી રાખવામાં આવી હતી. પહેડીમાં આચાર્ય પદે તરીકે રાજેશભાઈ જોશી વાડાસર રહ્યા હતા. મહાઆરતી અને રાસ ગરબાની રમઝટ લોકગાયક સંગાર સમાજની દીકરી બંસરી સંગાર અને આરતીબેન સથવારાએ મોજ આપી હતી, જેનું લાઈવ પ્રસારણ યક્ષ બાઉતેરા કૃપા વિડીયો દ્વારા કરવામાં આવ્યું હતું. સમાજના ઘણા આગેવાનો પધાર્યા હતા, જેમાં શ્રી સંગાર યુવક પ્રગતિ મંડળના ભાઈઓ તનતોડ મહેનત કરી હતી તેવું શ્રી સંગાર યુવક પ્રગતિ મંડળના પ્રમુખ જયેશભાઈ રામજીભાઈ હાજાભાઈએ જણાવ્યું હતું. Report by Hiralal Sangar, Bhojai.
સ્વામી તમને છોડાણા, રિદ્ધિ સિદ્ધિના તમે દેવ મારા દેવતા, મહેર કરો ને મહારાજ રે. પ્રથમ પહેલા સવારીએ સ્વામી તમને છોડાણા, રિદ્ધિ સિદ્ધિના તમે દેવ મારા દેવતા, રિદ્ધિ સિદ્ધિના તમે દેવ મારા દેવતા, મહેર કરો ને મહારાજ રે, આવી મહેર કરો ને મહારાજ રે. ગુરુના ચરણમાં મારે કાયામાં દિવાળી, જગદાદાના શરણમાં મારે કાયામાં દિવાળી, કદી એના ભાડી સંગારો એ રેના અંધેરી, કદી ના ભાડી મેં તો રેના અંધેરી.